અંકલેશ્વર તાલુકાના માંડવા ગામે દારૂની ખેપ મારવા આવેલા ઈસમને એલસીબી ટીમે ઝડપી પાડ્યો હતો, જેમાં પોલીસે દારૂનો જથ્થો ભરી આપનાર બે ઈસમને વોન્ટેડ જાહેર કર્યો હતો. જો કે બી ડિવિઝન પોલીસે ઝઘડિયા તાલુકાના નાના સાંજા ગામનો અલ્પેશ વસાવા અને ઠાકોર વસાવાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વર તાલુકાના માંડવા ગામે દારૂની ખેપ મારવા આવેલા ઈસમને ગત તારીખ એકવીસમી સપ્ટેમ્બરના રોજ ભરૂચ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી દારૂની બોટલ, મોબાઈલ તેમજ ઇનોવા કાર મળીને કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ પંચોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે કારમાં સવાર રિંકુ રામુ વસાવાની અટકાયત કરી હતી, જ્યારે અન્ય બે ઈસમો વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે આ મામલામાં દારૂનો જથ્થો ભરી આપનાર ઝઘડિયા તાલુકાના નાના સાંજા ગામના અલ્પેશ વસાવા અને ઠાકોર વસાવાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપીઓને છેલ્લા ત્રણ માસથી ફરાર હતા, જેને ઝડપી પાડવા પોલીસને સફળતા મળી હતી.